Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 28 જુલાઈ હવામાનની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 24 કલાકમાં અત્યારે સવારે 6 વાગે પૂરા થતાં 24 કલાકમાં 198 તાલુકામાં વરસાદ થયો. એમાં સૌથી વધારે નડિયાદમાં ખેડાનું 10.5 ઇંચ જેવો, બીજા નંબરે અમદાવાદનું દસક્રોઈ જ્યાં 10.25 ઇંચ, પછી ખેડાના મહેમદાબાદમાં 9.5 ઇંચ, ખેડાના માતરમાં 8 ઇંચ, ખેડાના મહુધામાં 7 ઇંચ, એવા 6, 5 અને 1 ઇંચ સુધીના 86 તાલુકા રહ્યા. કુલ 192 તાલુકા રહ્યા. હવે આજે સવારે ક્યાં વરસાદ થયો, 6થી 8 વાગ્યા સુધીમાં કેટલા તાલુકાને કેટલો વરસાદ તે જોઈએ. આજે સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં 87 તાલુકામાં વરસાદ થયો. તેમાં આ છેલ્લી 2 કલાકમાં સુરતના ઉમરપાડામાં 1.5 ઇંચ અને દાહોદના ગરબડામાં 1.25 ઇંચ, બાકીના બધા ઇંચથી નીચેના હતા. હવે મિત્રો, આ સિસ્ટમ ક્યાં છે તે જોઈએ અને પછી સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ. સિસ્ટમ મિત્રો લો પ્રેશરમાં 5:30 વાગે ફેરવાઈ ગઈ અને અત્યારે પૂર્વ રાજસ્થાન અને પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગ ઉપર છે અને એક ટ્રફ અરેબિયન સમુદ્રમાંથી ગુજરાત ઉપર થઈ અને ત્યાં લંબાય છે. ચોમાસું ધરી થોડી નીચે આવી શ્રી ગંગાનગર રાજસ્થાનના ત્યાંથી આ લો પ્રેશર અને ત્યાંથી બંગાળ સુધી લંબાય છે. હવે મિત્રો, આજે ક્યાં શક્યતાને આવતીકાલે સૌરાષ્ટ્ર કચ્છમાં કેમ ન વરસ્યો એની વાત કરીએ તો મિત્રો, ભારે એવો વરસાદ અત્યારે પણ ગુજરાત રિજનમાં ચાલુ છે. સૌરાષ્ટ્ર કચ્છમાં મિત્રો આવતીકાલે ભેજ, કેપ અને પવનની સ્થિરતા ઉપલા લેવલમાં તમામ હતી, પણ વરસાદ ન પડ્યો. આ એક કુદરત છે. આપણે ગમે એટલા સ્માર્ટ બનશું પણ કુદરત પાસે આપણું ચાલવાનું નથી. આજે મિત્રો ગુજરાત રિજનમાં ભારે અતિ ભારે. સૌરાષ્ટ્ર રિજનની વાત કરીએ તો મિત્રો, IMDએ સતત 4 દિવસ દિવસના 4 બુલેટિનમાં આઇસોલેટેડ વિસ્તારમાં ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપતું. તે મુજબ ગઈકાલે 27એ ન પડ્યું, પણ આજે 28માં હળવા મધ્યમ ઝાપટા પૂરા સૌરાષ્ટ્ર કચ્છમાં અને ક્યાંક ભારે વરસાદ પણ પડી શકે સીમિત વિસ્તારોમાં. મોડલો જોકે હવે પછીનું ડાયરેક્શન શું છે એનું થોડુંક વધારે જાણવી મિત્રો. તો IMDએ ક્યાં જશે હવે એવું કાંઈ કીધું નથી અત્યારના બુલેટિનમાં. અહીંયા છે એવું જ કીધું, નહીંતર એવું કે 24 કલાકમાં આ ડાયરેક્શન. પણ યુરોપિયન મોડલ એવું બતાવ્યું છે કે ફરી પૂર્વ બાજુ જઈ અને ઉત્તર બાજુ ચરકીને નબળું પડી જાય. હવે મિત્રો, આપણે માટે ભેજ સૌરાષ્ટ્ર કચ્છની વાત છે, ગુજરાત રીજનના સાઈડમાં છોડો અને ધરવી દીધી ને હજી પણ એમાં વધારે જ શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છ માટે હજી 2 દિવસ તો 700 એસપીમાં પણ ફૂલ ભેજ છે, કેપ છે. આપણે ધીમી ગતિએ હળવા મધ્યમ વરસાદો રહે, ત્યાર પછી ભેજ ઘટે એવું મોડલો બતાવી રહ્યા છે. 6 કલાકે બતાવી રહ્યા છે ફારફેર. પણ મિત્રો, જે ભેજ છે તે મોડલો 29 તારીખ પછી ઓછો થઈ જાય 700 એસપીમાં એવું બતાવી રહ્યા છે, પણ ગઈ 6 કલાકે અપડેટો ફર્યા રાખે છે એટલે ફરી પાછો ભેજ આવી શકે. ફરી પાછું કોઈક અત્યારે ટ્રફ લંબાવી દીધો છે અરબી સમુદ્રથી ગુજરાત ઉપર, પણ સૌરાષ્ટ્ર રિજનને અતિ ભારે વરસાદની કેટેગરીમાંથી બહાર કાઢી નાખ્યું છે અને એના તમામ મોડલોમાંથી સૌરાષ્ટ્ર માટે ગઈકાલથી વરસાદ બતાવવાનું બંધ કરી દીધું છે. પણ મિત્રો, જે કાંઈ ભેજ અને કેપ છે તે સૌરાષ્ટ્ર માટે સાનુકૂળ જ છે. હળવો મધ્યમ ધીમી ધારે ચાલુ રહેશે અને થશે અને હજી આપણે આશા રાખવી, આપણે કોઈ આશા મટી નથી ગઈ. ભલે આપણે ગઈકાલની આગાહી આપણે ખોટી પડી છે, મોડલો પણ ફરી ગયા છે. તમામ મોડલો અને સિસ્ટમની પરિસ્થિતિ પણ 700 એસપીએમમાં ટ્રફ છે, 500 એસપીએમમાં છે, ભેજ છે, તે આપણો માલ ક્યાંય જશે નહીં. અને અત્યારે 24 કલાક માટે, 12 કલાક માટે જે સિસ્ટમ રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર IMDએ કોઈ ડાયરેક્શન નથી આપ્યું કે આ બાજુ જાય છે. મોડલોએ પૂર્વ બાજુ જઈને ઉત્તર બાજુ વહી જાય એવું કહ્યું છે, પણ તે આવતીકાલે મોડલો પણ ફરી શકે અને IMD પણ ફરી શકે. પણ તે જો અને તો વાળી વાત છે. આપણે ઉપર ભેજ અને કેપ છે 700 એસપીમાં અને 31 સુધી વાતાવરણ છે અને આપણે હળવા મધ્યમ અને ક્યાંક ભારે આજે પણ સૌરાષ્ટ્રમાં શક્યતા રહે. ગુજરાત રીજન જેટલો વરસાદ નહીં ધારવાનો, પણ આપણે કાંઈ જ નથી એવું ગઈકાલે લાગ્યું એ મુજબ નહીં, આજે ફરી પાછું વરસાદનું જોર વધશે, હળવા મધ્યમ અને ક્યાંક ભારે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.